આ કપાની સીઝન એ મંદી છે ને આ કપા ચેવો ચેવો છે. અરે ખોડ વધારે થઈ ગયું છે આમાં તો. એમાં ને એમાં હું એક લાખનો સડાવ બોલીને આવ્યો છું, પણ પૈસા નહીં. મારા ભાઈઓ ભેગા કરીને કોઈ પેલું કરવું પડશે. પણ હાલ તો કમ તો કરવા દે. મારા ભાઈઓને તો ભે- હું ભેગા કરો હો. પૈસા તો હવે આલવા જ પડશે, કેમ કે હવે બોલી ગયા તો તમે તો આલવા જ પડશે જ. હવે છૂટકો નહીં. હવે મારે તે સપનું થામ તું કે પૈસા આટલા બધા બોલ્યો કરો. પણ હવે હાલ જરા મારા ભાઈઓ હવે પમંદો કેરી હજી કે આવી નહીં, એકને આવી નહીં લાગે. હલાફરી કપા કોઈ થાનો લાગતો નહીં. કેરી હજી એક આવી નહીં. શું કરવાનું? અમે હમો હમો મરી જવાના છો. શું કરે હવે ખેડૂત છે. હે કપા મંદો છે. હવે કોક કરીને મારા ભાઈને ભેગા કરવા પૈસા લેવા પડશે. મારો આટલું કામ તો થઈ ગયું, હવે કરી જવું પડશે. મારા ભૈયાને ફોન તો કરવો પડશે.
આજ તો મારા પપ્પો ઘેર નહીં, પેલા બાબુ પછી તો રૂડી હેડે શું હેડો. એટલે આજ તો મારા પપ્પો ઘેર નહીં, પેલી માટલી ફોડવા તે બાબુ ભાઈને લાવજે, માપા ફોન કરું. હેલો, કેટલા છો? આવો છો? એ હારું, પેલા ના બાબુ ભાઈને માટલી નહીં ફોડવાની? હા હા, એ તો આવો છો. હા, રોડો આવો તાર.
ત્યાં આઠમ આવી છે ને પેલા બાબુડો માટલી ફોડે. એટલે એ શું માટલી ફોડી કે? માટલી તો આ ભત્રીજાને કીધું જ ને તો માટલી ફોડી નાખો. એ એકથી ફેરી માટલી હું જ ફોડી નાખો, પણ મન ના આલ્યું. આ દારૂડિયાની ગામમાં કોઈ ઇજ્જત જ નહીં. આખો દાડો બધા દારૂડિયો દારૂડિયો કરે છે. દારૂડિયો તો શું જ ગયો અમે. આ મારે આઠમ આજ આજ તો નાચવું છે જબ્બર. હું નાચું ને એવો તો ભલ ભલા આગળ રહી, જેમ કે આયો મારો દારૂ. એટલે આ કોઈ જોઈ જ નહીં ગયું ને? ઉપર જો ફટાફટ. અલ્યા, આઠમની માટકી તો મારો બાબુડો જ ફોડશે, પણ મારે ફોડવાની હતી, પણ બાબુડો લઈ ગયો લાભ. અલા બી તો દારૂ બારૂ નહીં પીવો, પૈસા જ ભેગા કરવા છે, પછી માટલી મારે ફોડવી છે. કોઈને કોઈ ના ફોડવા દઉં. માટલી પેલો હું જ ફોડતો. આ તો બધા આવે ફોડવા મળ્યા, નકર આપણો ગામમાં વટ હતો, કોઈ તાકાત નહીં કે કે માટલી ફોડી કે. આજકાલના બચ્ચા આવીને માટલી ફોડવા મળ્યા, શરમ આવે મને તો. હેલો,
મારા છોકરાનો ફોન આવ્યો તો પછી શું કોમ છે, ફટાફટ જવું પડશે. ઓ મેં એને ઇમરજન્સી ફોન કર્યો હતો. શું કોમ પડ્યું વાર એને નક્કી પેલો બાબુડો મને તો લાગે કાલ બોલતા જ ભૂલી ગયો, પણ આજ ફરાર. હા, ડાઉટ તો છે. અને માટલી ફૂડું એમ કહેતું હતું કાલ તો, અને આજ થઈ ગયું ફરાર. એટલે આ પેલા ફોન કર્યો તો હેડ પોકવા ગયો છું. એ ચમ ઓય આરો ઘરેથી?
આ ખાનગી વાત છે, કોઈ કીધા જો કે નહીં?
અને ચમ ફોન કર્યો છે કે શું શું
એ તો પેલાનું નહીં કો, પેલા બાબુજીને માટલી ફોડવાનું એના પૈસા કો એ તો ઉડી જ નહીં અડ્યા.
કનુ? ઓય એ મને આરો ડાઉટ તો છે રહ્યો હો, પાક્કો ડાઉટ છે. લેટ જા. હા લ્યો હેડો તાર.
હેડો તાર.
આપણે બોલીને તો બેસી ગયા હતા, પણ આપણે ફરે બીજા આ નહીં કહીએ ફરે ના.
આ બેઠા લ્યા, તું તો કહેતો હતો નાહી ગયા છે.
આવ
અલે આ ભી આયા કીધું બાબુજી નાહી ગયા શું પેલા પૈસાનું કઈ ના, આ તો તમારું ભાઈ ભલું પૂછાય.
કહીએ કહીએ ના ના. હા અમે આવ પાણી પીવું છે કે લાવું?
પીવું છે કે લાવું ને?
તો તમે નહીં પીતા બધાનું પીવા
ના, આ તો પીવું છે દાદુ ભાઈ.
લાવ પર
મને મારો ઓછો ડાઉટ તો હતો કારણ નાહી જાય, પણ ના ના ઠો નક્કી ગુંજુ ગરમ હશે.
ઈ ખબર. હા, પૈસા નો વેચ થઈ ગયેલો લાગે.
આ પણ ભિખારી નાલાય કોણ બંધ થઈ જાય.
લે પાણી.
અને હું શું કહું, બરાબર કોણ પીરા
હા બોલો બોલો.
આમ પૈસાનો વેચ છે કેટલા હતા કાલે આપણે?
હા છે છે લાખ પૂરા લાખ.
એક લાખ પૂરા. અને પણ આમ તો એક એક વાત કહું,
કેમ કીધું?
ઓપડો તો ખરી.
હા બોલો.
આ વેચ ચોથી કરે તમે પૈસાનો ઈ કહો.
જો મારા પૈસા જો પેલકી જો ભરાઈ દો કે રૂ પેલકી, અને એના મેં આમ પેલા પેલા મિલ્યા હતા.
હમ ઓય આપણે બેંકમાં
હા બેંકમાં મિલ્યા હતા અને મેં આજ લાયા લાખ પડ્યા હતા પૂરા પૂરા.
લાયા
એમને એમ ના બોલ.
ઓ તો આ વરના ને પેલા વરના બે વરના ભેગા હશે ને.
હા એવું હવે.
અને હું શું કહું,
હા બોલો.
અને આમ કુડાત નહીં ને બતાવ ખરી ચોઈસી આમ જોવા જ આમ નકલી તમે તો ગોઠવી નાખો ભાઈ.
ના અમે એવા નહીં.
ના, આ તો તમારો વિષય ના થાય. આમ સી તો હાસા લ્યો મેલો પરા કોઈ લઈ જા નથી.
અલા ઉડી હેડો.
અલ્યા લઈ ના ઉડવરાય, પેલો કોનુડો ઓહે થાય મોરી વગાડતો. જી જો પૈસાનો વેચ તો આપણે થઈ ગયો છે.
હા હા,
હડો આગેવાન પાસે લ્યો હેડો.
હરજુ અમે જાણતું.
જાવ તું પણ કે હવે વેચ થઈ ગયો છે ને તો હવે લ્યો હેડજો.
હા,
આમ હડજીને હેડો, આમ મુહૂર્ત નીકળી જાહે. સારું
મુહૂર્ત તો હજી તો વાર.
આ બટી પેલા પૈસા લેવા પૈસાનું કીધું હતું એટલે કે માણસો આયા નહીં, અને કાલ વહેલી પાસે આઠમ છે, એટલે આઠમનું કોઈક તહેવાર તો પૂરું કરવું ના કરવું આપણે?
હા હા, કરવો પડશે,
હવે એ ચારે આવે છે અને આ બધું બધું ભેગું કરવું ના કરવું મારે?
કરવું પડશે.
આવે છે ને આઈ ગયા આઈ ગયા.
આગળ
એ આવો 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 મારા ભાઈઓ બધા આવો.
હા
બોલા લે.
જો તો આ બાબુજીને આપણે વેચ થઈ ગયો છે પૈસાનો, કીધું મુહૂર્ત નીકળી જાહે.
હા હા,
સારા કોમમાં શું કરવા વાર?
એ તો સાચી વાત છે. સારું કોમ એટલે આપણે તો સારાથી મતલબ નહીં.
હમ
તો લાવો તાર પૈસા તારે.
વ્યવહાર કરો હડો.
આમ પાછા લાખ પૂરા લાવ્યા છો ને?
લાખ લાખ
હા એમ.
લાખ ઉપર હો લાઈને આયા છે. એમ તો કે એકલું કે લાખ ના સારું લાગે, લાખ ઉપર હોય ને તો કે સારું લાગે. એટલે આપણે તો પૈસા ગણી ગણી ના દસ દસ ગણા તો ભેગું ચાલે. આપણે ખાલી હાથ અડવા જોઈએ. શું કેવું બાબુજી?
એ તો સાચી વાત. અમે દાડી નહીં ગાણે જ જીતતા એ પૈસા વાળા.
સારું. આમ તો આગેવાન ખરી કે.
હોવે.
આ લાખ રૂપિયા રેડી.
હા હા, બોલો.
એક બીજી વાત કહો નહીં, હવે તમારું બધાને કંઈક કોમ આલો છો,
બોલો બોલો બોલો.
કોઈ મટકી લેતા આવો, કોઈ ડીજેનું બોનો હાલતા આવો, લાવવું તો પડશે કે આપણે જો કોઈ જેવો તેવો તહેવાર નહીં કરવાનો, વન ટચ તહેવાર કરવાનો હોય.
હમ હમ લાગુ પડે. હા
રેડી?
હા રેડી રેડી. તો હું માટલીની તૈયારી કરું, તમે ગલાલ ને ફૂલ ને એવું બધી તૈયારી કરો.
તો અડધા બે તારે બે તાર તમે અડધા પૈસા તમે લઈ જાઓ, તો કે લાવવું પડે ને જે થાય એ મને કહેજો, હું લક્ષું કરું સોપડામાં.
હા હા હા
રેડી? અને તમે લઈ જાઓ.
હા, બધું ફૂલ ને બુલ.
હા, અને હું બધું ગામમાં આવું છું, ગામમાં આયોજન પૂરું થવું જોવે.
હા,
હા તો હું નીકળું.
રેડી? તમે નેકો હારવાડો તારે બધી રેડી.
એ
નાવું હોય ને તો ના પડો, લુગડો બુગડો પહેર પડે, તૈયાર થઈ જારો ચકાચક આમ.
હારું. હા, હારું આગળ મુજો.
એ સારું છે કે આપણે આયોજન કરવાનું એટલે મોટું આયોજન કરવાનું તને ખબર છે ને, ડીજે બીજે બધું વગડાવવાનું છે, એટલે કોઈક આયોજન તો કરવું ના કરવું આપણે?
હારું. હા હા, કરવું પડશે.
એટલે સારું હેડ તારે.
હારું.
હેડ.
આગળ ફોન કરી કેટલા આયા મારે?
કરો કરો.
હલો હલો આગા કેટલા આયા?
હા, આ બસ છો હવે.
હરજીન હેડો કે મુહૂર્ત નીકળી જાય.
આ પાંચ મિનિટ ખાલી.
લે હેડો તારે હરજીન આવો.
હા,
લઈ જીતો આવી છે.
આવી.
ઓય.
હેડો.
દુનિયામાં મારો ઠાકર છે, મારા મુરલીધરનો બર્થડે
આ દારૂ યાર.
અરે મારા વાલીડાનો બર્થડે ડાકોરમાં
એ ખાવ લગતા ખાવ લગતા હોય હોય લે એ હારે હોય એ લગતા ભયા.
મારા
ગોકુળની શેરીઓમાં ઉડાડો ગુલાલ રે, આવશે મારો નંદજીનો રાગ રે.
હા, રેડી રેડી.
ગોકુળની શેરીઓમાં ઉડાડો ગુલાલ રે, નેહડમાં આવશે મારો જસોદાનો લાલ રે. હો હાથી ઘોડા પાલકી જય હો નંદ લાલજી, વેરાવજો મારા રે કોનજી. બાર બાર મહિને આવે એક શુભ દાડો, બાર બાર મહિને આવે એક શુભ દાડો, ભરવાડના ભગવાનનો બર્થડે
મોવાનું આપણે આવ્યું તું પાછું હતું.
આ તું પમા ગોમાન પાર બાપ ના કરવાનો પાહો. ઓ પાબા ના ચાલે પાહો.
એ ને બંધ કરી દે.
એ આગેવાન, મટકી ફોડો મટકી.
હા, મરકી ફૂટી જાય. બરાબર તેજી બસ જા. રેડી મોમા ચાલુ હે?
ઉપર પેલું બધું આવવાનું.
બંધ.
અલા આ શું?
ન્યા વગાડ, ન્યા વગાડ.
સગન, આ શું કર્યું તે?
આ માટલી ફોડી મે.
પોપડા બોલો, પોપડા બોલો, પોપડા બોલો, પોપડા બોલો,
હગા ભાઈ, સગા ભાઈ, ના ફૂટે.
પોપડા ફોડો, પોપડા ફોડો,
આ માટલી ફોડી છે. અલ્યા, અમન તોડી નો છે.
પોપડા ફોડો. ન્યા ચાલુ કરી દે. ના પડે ચોય કોણ ના લાવરાય.
અવાયની કાળું.
પાછા પાડી જાય મૂકો. ગલમ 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 ગલમ. બસ રેડી.
ફુગા કોણ ફોડી ગયો?
જા ગલાલા ગલા.
ફુગા
વગાડો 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 વગાડો.
અલ્યા, ફુગા ચિયો ફોડી ગયો.
ફુગા ફૂડા લે ગલા
એ ગલા ઉલારે લે હવે. હા, ચપ્પલ થઈ ગઈ લે.
ચપ્પલ ઉછેડ્યા
હા, એ બધું લે.
એ મસ્તી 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 ના કરતા, મસ્તી ના કરતા, મસ્તી ના કરતા.
અલા પેલું દારૂડિયું જોય. અલા દારૂડી આ રમ્યા છે જીતના તું.
રમો. જો જો કોઈ મસ્તી ના કરે ને પાડી પાડી દઉં.
આ હા મને
બાબુજી માટલી ફોડી કે તારા બાપનું ટોપસા ફોડ્યો.
અંદર હું
રમો.
અલા
હા રમો લ્યા.
દારૂડિયા
ગોળા મારો, ગોળા મારો. એ એ બીજા કોઈ છોકરા, એ છોકરા ના પાડ, છોકરા ના પાડ.
જાનો કેતો તો આ બાબુડા માટલી ફોડી.
હા, હલો, વિડીયો ચાલુ છે.
બાબુડા માટલી ફોડી. બાબુડા બાપનું ટોપસા ફોડ્યો.
એ પાડો મત, પાડો મત, પાડો મત, પાડો. મસ્તી મત, મસ્તી મત કરો.
લાગી મારો ડ્રાઈવર.
અલા
અલ્યા હગા, આ બાબુડે મારા પેટમાં પાટું મારી ગયો ને એના બાપનું પોડું ફોડી ગયો.
વગાડી જા.
એ દર્શન કરાવ.
હા,
કરાવ.
સાહેબ ના આવે.
એ
પણ મેં કીધું મારવા આવી. લે પકડી.
આ બાબુ ને આપણે બધાને ઠાજી ગયો પાહો. ઉવે ઉવે
મારો ખરા કદમાં ભેગા થઈ.
હણો રંબાવું હવે.
અલા બતાવ પકડા. બાબુ વાત કહું, બધા મારવાની વાત કરે છે.
રમવા ના
આપણે બે ભેળા થઈ હું બધા મારો એવો છું. હાલો
લગ્ન લગ્ન રે.
લે દારૂડિયા, દારૂડિયા ક્યાં રહ્યા?
રેડી આયા. આ દિવસે કોણ નતા આયા.
સાદર રમતો ના આવે.
અલ્યા દારૂડિયા મારવાના મૂડમાં છે, બધાને મારશે.
પમાવો વાળ તારે. આ આપણે પમાવાનું તો હવે પેદા થાય.
લે તને કોઈ નહીં કે.
લે લે મેકા દે.
એ ભયા બાર બધા મને દારૂ દારૂ કે હોવે પાડી દઉં.
એવું એમ પાડી દે. બીજું આગળ રે, બીજું આગળ રે.
દારૂડિયા ઇજ્જત તારા મને કે
પેલા પેલી પેલા પેલી સ્ટાઇલ.
આવ મારે પાડો જા.
રમો એ
હાલો.
દારૂડિયા દારૂ દારૂ તારો બા તું દારૂડિયા આવી સુડ્યા.
મામા દાદા રમવા જાવું રમવા.
દારૂડિયા કર ગિલ્લા
પેલા પેલી સ્ટાઇલ, પેલા પેલી સ્ટાઇલ, પેલા પેલી સ્ટાઇલ. અરે
અરે મરિયા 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 દારૂડિયા તમે શું એ બાજી પાવર શાનો કરે?
હગા કરીને ઊભા લે હગા.
દારૂડિયા
હારા છોડવા નહીં લાય.
આ છોડવાને દારૂડિયા
ઊભા રહો હગા.
આગેવાન નહીં લાગતું.
ના.
આપણા માટે એ દારૂડિયા પડી જાય.